પીએમ કિસાન સમાન નિધિનો જે સત્તરમો હપ્તો છે એ ક્યારે આવશે એ બધા પ્રશ્ન પૂછી રહ્યા છે કે સત્તરમો હપ્તો અમારા જે અકાઉન્ટમાં જે પૈસા પડે છે બે હજાર રૂપિયા એ ક્યારે પડવાના છે. તો આજની આ વિડીયોમાં હું એ અપડેટ આપવાનો છે કે તમારા જે અકાઉન્ટમાં બે હજાર રૂપિયા પડે છે મોદી સરકારના, જેમ કે પીએમ કિસાન સન્માન નિધિના, એ જે હપ્તો છે તમારા અકાઉન્ટમાં ક્યારે પડવાનો છે એ ઇન્ફોર્મેશન આ વિડીયોની અંદર આપવાનો છે. અને આ ચોક્કસ ઇન્ફોર્મેશન હશે, ફેક વીડિયો થવાનો નથી. તો જે પીએમ કિસાન સન્માન નિધિનો જે બે હજારમો હપ્તો છે એ આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોની રચના થતાની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને લાગતો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ સૌથી પહેલાં ખેડૂતોને લાગતી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે અને ખેડૂતોને ખુશખબર આપી છે. પીએમ કિસાન સન્માન નિધિનો જે સત્તરમો હપ્તો બહાર પાડવા માટેની ફાઇલ પાસ કરવામાં આવી છે. સતત ત્રીજી વખત સત્તામાં આવેલી મોદી સરકારના આ નિર્ણયથી નવ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને સીધો ફાયદો થશે. એટલે કે સમય એટલે કે ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. હવે તમને જણાવી દઈએ કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને લગભગ વીસ કરોડ રૂપિયા આપવામાં આવશે. ચાલો તમને જણાવીએ કે પીએમ કિસાન યોજના શું છે. પીએમ કિસાન યોજના મોદી સરકાર દ્વારા ખાસ કરીને ગરીબ ખેડૂતોને કલ્યાણ માટે શરૂ કરવામાં આવેલી યોજના છે. હપ્તાના નાણાં મેળવવા માટે લાભાર્થીઓ આધાર કાર્ડ તેમને બેંક ખાતા સાથે લિંક કરવા જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી પણ જરૂરી છે. જમીન ચકાસણી પણ આ યોજનામાં કરવામાં આવે છે. હવે તમને જણાવી દઉં કે પીએમ કિસાન સન્માન નિધિનો જે સત્તરમો હપ્તો છે ક્યારે પડવાનો છે. તો આ જૂન ચાલે છે અને મોદી સરકાર આ હપ્તા પર લીલી ઝંડી પણ આપી દીધી છે. તમે જોઈ શકો છો ડિસ્પ્લે પર પીએમ મોદી પણ ટ્વીટ કરી છે કે સત્તરમો હપ્તો ક્યારે પડવાનો છે. તો હું તમને જણાવી દઉં કે સત્તરમો હપ્તો ક્યારે તમારા અકાઉન્ટમાં પડવાનો છે. તો સત્તરમો હપ્તો તમારે આ જૂન ચાલી રહ્યું છે, જૂનના લાસ્ટ અઠવાડિયામાં કે વચલા અઠવાડિયામાં, જેમ કે અગિયારથી વીસ તારીખના વચ્ચે પડવાનો છે અથવા એકવીસથી અઠ્યાવીસ વચ્ચે તમારો બે હજારનો હપ્તો પડવાનો છે ખેડૂતના અકાઉન્ટમાં. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિનો આ સત્તરમા હપ્તાની અપડેટ તમને આપી છે. પીએમ મોદીએ આ ઓફિશિયલી ટ્વીટ કર્યું છે, એ તમને દેખાડવા માટે જ આ અપડેટ હું તમને આપી છે.
I hope કે તમને વીડિયો સારો લાગ્યો હશે, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને જે લોકો મિત્રો, જે ખેડૂતો ઈ કેવાયસી ન કરી હોય તો તમે નજીકના જે સીએસસી સેન્ટર અથવા ઈ ગ્રામીણ કે પછી સાયબર કેફેમાં જઈને તમે પોતાનું ઈ કેવાયસી કરી લો. જો ઈ કેવાયસી ન કરેલ હોય તો તમારું જે હપ્તો છે, સત્તરમો હપ્તો, એ રોકાઈ જશે. એટલા માટે તમને જણાવી દઉં કે ઈ કેવાયસી જરૂર પૂર્ણ કરી લો. નજીકના સીએસસી સેન્ટર પર જવાનું.